ઘઉં હવે વાવા છે, પણ આમ તો ઘઉં દવા છોટી ભીજી જ હોય ને તો એ ઠીક રહે. ઘઉં વાવા છે. હા.
શું કરો પરખાભાઈ?
આ લેલા ભાઈ, ઘઉં વાવા છે.
ઘઉં વાવા?
ઓવે.
તો આ શું આવ્યું છે?
આ ઘઉં આયા છે.
હા.
આ દવા હુમરાવતો હતો ઘઉં.
હો.
એ ઈધું નહીં. ઘઉં આયા છે. આ ઘઉં આયા છે, હવે જેમ જેમ થાય છે. મગફળી તો કોઈ લેવા જ નથી દીધી ભગવાને.
હોય, મેં ખબર ઓલા 50,000 આલ્યા હતા.
પણ એ હવે હાલવાથી વાત હાથી 50,000, પણ હવે લાવવું છે જી.
મારે ભાઈ તમે હાલો મને 50,000, મારે બટાકા લાવવા છે.
બટાકા લાવવા વાત હાચી, પણ હવે હું લાવું છે જી. મગફળી એમ તો કોઈ બન્યું નથી મને.
પૈસા તો હાલવા જ પડશે અભી.
પણ મગફળી તો બધી તણાઈ ગઈ છે.
તણાઈજી કે ગમે થઈ ગયું, અમારે નથી તણાઈજી.
ઘઉં વેચીને મને આવ્યું તે મન.
લે હેડો, ઓલા ઘરે બે વાતો કરા. પૈસા તો હાલવા જ પડશે.
ઓય.
પૈસા હાલ્યા વગર મેળ નહીં પડે.
બરાબર, પણ હવે પૈસા હોય તો હાલું કે.
એટલે એ દાડે તમે આમ બાપુ બાપુ કરતા હતા, બાપુ હાલો ઓલું કરો.
વાત હાચી, ઈ દાડે મારે બિયારણ લાવવાનું હતું મગફળીનું.
હા.
તારે આયા તા વાવથી લેવા, હાલ અમે કોઈ નથી. શું હાલું?
કોઈ નથી તો પણ લેવા આવતો ચમ આમ ફોન નહીં રાખતા?
બિયારણ ને પૂરા નથી પડ્યા, લ્યો.
હા, ચમ બિયારણ ના પૂરા નથી પડ્યા?
ઓર તો કોઈ નથી, અમે કઈ શું લેજો.
કોઈ ચમ હદે ચમ દારૂ પીવા અહીંયા તો ભીખાભાઈ.
ખાલી. બાપા, દારૂ પીધે અમન તો ઘણો ટાઈમ થઈ ગયો.
કોઈ
પૈસા હોય તો પીવા કે.
ચમ હોય તર પીવા, આમાં પૈસા આલો, મારે તો બિયારણ લેવા જાવ, ખાતર લાવવું, બધું લાવવું.
પણ હોય તો હારું કે, પણ છે નહીં મગફળીમાં કોઈ વજુ નથી.
હાલવું પડશે હો બા, નકર પછી મજા નહીં આવે ઘણી જાજી.
વાત આવી, હવે ઘણાય તમે શરમ ભરી છે, હવે હોળી સુધી બરોબર છે.
વ્યાજ છે કે કેટલા થાય ખબર હે?
હા.
લાખ રૂપિયા થાય.
ક્યાં છે? 18,000 વ્યાજ ગયો છે ને તમારી મૂડી. અમે ક્યાં ન પાડો છો?
અલા, આ પાછા હજાર આલ્યા હે, 2 વાર થઈ રે, પૈસા હાલતા નહીં, 1 લાખ વ્યાજ
બે, બે.
એટલે પણ કેટલા આમ વર્ષ છે, 2 વર્ષ છે.
અલા, હાલશે રાતી ધીરે ધીરે, એમ તો છે તરત.
ના.
પેલા ફેર માગવા આવ્યો તારે ના આલ્યા.
અલા ભાઈ, તો શું કામ રાખતા?
હરખાભાઈ, એમ છે કે મગફળી એમ તો ભાવ ભગવાન કોઈ સારું રહ્યું નથી. કેમ કે મેં વાર વાર કહીએ એટલે મગફળી એમ તો કોઈ મળ્યું નથી અમને.
એ વાત સાચી.
ને એટલે છેડા છે બે નથી. એ મગફળી ને હમા ભાઈ રહ્યા છે.
મારે બિયારણ લાવવું, લાવો તમે આલો અહીંયા કબૂલો.
એ તો ભાઈ હાલશે એ તો હું છે મારા પાસે હમણાં પૈસા નહીં, મેં હમણાં ઘઉં આયા બધા.
નથી કહેતા હોય તો હાથ જોડો બા તમારે, પણ નથી મકાન હમણાં.
સ્ટાર્ટ.
કહેતા હોય તો હાથ જોડો, અમે કોઈ નથી. તમે હવે ઘઉં કે પાકીને તો તમે લઈ જાજો, બીજું શું થાય?
એવી એવી તો કેટલી ત્રણ સીઝનો કાઢી.
પણ તમે નહીં આવો દલાભાઈ,
ક્યાં હલકાભાઈ ઝઘડો હે?
આવો દલાભાઈ, સમજે.
આવો ભીખાભાઈ,
હા, શાનો ઝઘડો હે?
આ કોક આ પૈસાની કોક રોમાન હેડી છે.
આ પૈસા ની રોમેન છે,
આ 2 વર્ષે 50,000 આલે, હવે લાખ રૂપિયા છે હાલતા નહીં. મારે બિયારણ લાવવું હોય બટાકા.
હા, તો હાલવાની તહેવાર ના હોય શું કરવા લેવો તો?
પણ વાત આજે તો વાત તમે નહીં ખબર છે. મગફળી એમ તો આપણને શું મળ્યું છે?
મળી જ ના મળી, પણ ટાઈમ પ્રમાણે હાલવું તો પડે ને.
મગફળી અમે કોઈ મળ્યું નથી.
ઓલો મોસો લાવજો પરખાભાઈ.
હા, લાવો.
લાવો ને હું લેવા દઉં.
અરે
બે
તો ભરભારા લેવા જાય
આ રાખી ભીખાભાઈ લુગડન બુગડન. પેલા ભીખાભાઈ
હા
લે, હાલવાની તહેવાર ના હોય તો આપણે વિચાર ના કરે કે આટલા બધા ના લેવરે.
હા, વાત સાચી છે, પણ હવે એ દાડે તો અમારે બિયારણ લાવવું હતું.
હા
તારે ભાવ તમે તારો કોરી ભાવ બટાકામાં શું ભાવ હતો? કોઈ નતો.
હા
કોરી બટાકા માથે આવ્યો, પછી બાજરીમાં ભાવ પડી ગઈ અને આ મગફળીમાં ભાવ કોઈ મળ્યો.
હા હા,
આ ત્રણ સિઝન તો કોઈ મળતું નથી.
પણ ના મળે તો અમને હાલવું તો પડે કે આમ કોકનું લીધેલું હાલવું પડે.
તો પણ હવે
પણ હવે પણ તમે કહું છું કે ઘઉં પાકે તો લઈ જાજો ભાઈ.
ઘઉં પાકે તો હવે ત્રણ પેલા બી શું કીધું તમે કે મગફળી પાકે, મગફળી સાર લઈ જાજો ઢોરા હારું.
પણ મેં મગફળી સારી જ ને અડધું ટોલું શું તો શું તમે લઈ જાઓ?
નકે હલકા ભેંસ ઉડી વાત કરે પાછું.
બે ન લઈ જવા નેડ અમારા ઘરે અંદર હેડે છે.
એના ભાઈ એ ના થોડા છે.
ઘર સંસાર એટલે
અને એમાં શું કા તમે લેવા છો?
દર તમને ખબર જ પડે ને, ખબર શું પડે? કોઈના પૈસા ભરવા હેડતા નહીં.
અરે ભાઈ, એ બે હારે શું કામ આટલો એ પૈસા આલે છે?
તમે તો કોઈ ભીખાભાઈ,
શું કે તમારી જગજગ છે, શું કરું? તમે પેલા લેતા વેચ રાખ્યો ને. અને હવે
પણ તે દાડે ભીખાભાઈ બિયારણ લાવવું હતું બટાકાનું.
હા ભીખાભાઈ,
કોણ?
હા, આવરા
શેની મેટર ચાલે હોય?
હા દલાભાઈ, બે બે.
હા રામ.
હા દલાભાઈ, આવો. ધીરે ધીરે આવો.
આવરા રામ રામ બાપા.
શેની મેટર ચાલે હોય?
અરે
મેટર હોય ને કોઈ પૈસે બાબતમાં છે, શી ખબર?
શેના પૈસા?
એ તો હવે આપણને કોઈ ખબર નહીં.
એને કોક
10,000 લીધા હતા પોર બિયારણ લેવા.
હા
તો આટલી ના હાલો તો
એ પોર બટાકા ભાવ કોઈ ભાવ આવ્યો જ ને, બાજરી ઉનાળે ભાઈ પડી ગઈ.
હા હા
હા,
હા, અને ઊણ તો ભાવ મગફળી એમ તો કોઈ મળ્યું નથી.
ના, વણ તો મફત કોઈ નથી લીધા.
હા, હરોમ. સાચી વાત. પણ કેમ કંદે લીધા હતા?
હવે નવ કટાવ આવ્યો તો લ્યો કોઈ નહીં, તરી ભૂલી ગઈ.
ભીખાભાઈ કંદે લીધા છે.
લ્યો હવે શું કાઢવાનું એમાં કે
દલાભાઈ કંદે લીધા છે.
સાચી વાત. પણ તમે લીધા હતા કેમ કંદે?
આ દલાભાઈ કંથી
દલાભાઈ કંદે
એવું
હોય.
એટલે પણ 2 વર્ષે પોર શું કીધું કે મગફળીની સાર લઈ જાજો. સાર લેવા આવે એટલે ભાઈ વેચી મારી.
હવે અડધું ડોલર સાર સીધી, હવે મારે જે ભાગમાં કોઈ આવતું નથી.
સાર હાલો, પૈસા ના હાલો તો સાર હાલવાની.
પણ વેચી શું મારા છે ભીખાભાઈ.
સારમાં તો એવા 5,000 જેવા કપાય કે.
હવે કોઈ
સ્ટાર્ટ.
ભીખાભાઈ, હું તમારે આજુ હું તમારે કન 25,000 ના માગું છું.
હા. હા. એ વાત તો સાચી છે.
હા.
આપણે હવે બે દાડા પટાવો.
શું બે દાડા પટાવે? એટલે બે વાર થઈ ગયા, બે દાડા બે દાડા શું?
અલ્યા ભાઈ, શું વાત કરે આ?
એટલે પણ દેખો, મારે પૈસા આપવાના છે, એ બે દાડા હું તમને આલી દઉં.
ઉભા રહો. હા, તમે તો પરમ દાડે શું કીધું કે કાલ આપણે પરમ દાડે હું તમને આલું. હવે કાલ તમે પેલે જ્યાં હતા અહીંયા પાટણ નતા જ્યાં તમે?
હા,
કાલ આખા પાટણ ભરીને આયા તમે?
એ તો પણ બીજા ખર્ચા હાર્યા લઈ ગયા હતા મને.
આ ચાલે ગયા પૈસા દે એવા તો પૈસા તમારે કને છે કે
આમાં કંચી હતા લઈ જા, કોઈ છે કે ખાલી કમ છે.
કોઈ નતું અમારા પાસે, હોય પાસે ઉછીના લઈને ગયા હતા.
આમાં તો પારકા છે, માથામાં છે ઈ
હા
ના કે હલકે જો
પારકા છે.
પરખાભાઈ, તમે જેવો ઠાકોર માર્યો કે કોકના ભરવાની પોકેટ ના હવે અહીંયા ભરવાની પોકેટ છે.
હા,
હલકે તો જો ના ભરે ને તો તમારી ભેન લઈને જતો રહો. અમે
હા,
હા, લઈને જતા રહો તમે તાર.
માનતા નહીં. શું આવો એક જ થાપ એમનો લોબા હેર કરી નાખું એવી રીતે ચડે.
એ ભાઈ, તું કોઈ પૈસા માગે, કોઈ મારવા હારુંથી પૈસા આલ્યા?
તું લઈ પેલા આય, પેલા મારા ઘરે આય ઘરે. એ મારું નામ શું તું?
વાહ ભાઈ,
હા
બાપાભાઈ વળી કે અમારે પૈસા જોડે ના ભિખારી માગતા હોય એમ તો પૈસા માગતા હતા પાર, હવે પાવર કરવા આવી જાય.
હા, અને પાવર કરવા હમણાં મેલું એક ઉઠકપડો હોય થી
એક જ થાપે લોબુ ઓર કરી નાખ્યું પાવ હોય.
અરે લડાવો નથી, એ તો વાત વાળો તો આવે.
બોલ બોલ કરે ભાવ, તારાથી પૈસા આલ્યા કોઈ અમારો દાદા નહીં થઈ ગયો.
એટલે તમે પૈસા આલો ને આ વચમાં કોકની વાત
હવે ભીખલા એક જ થાપે તારા દોસ્ત વીરોપરા ભીખલા.
તેનો
એટલે ભાઈ અમે
કરો.
દોઢ વળી લે.
હોય તો
હવે દલાભાઈ તમારા પૈસા હાલજી આવે છે એની જોઈએ કબૂલ હાલજો.
તમે કબૂલો?
હાલ તો છે એમાં કન અમે આવી છે ઘઉં ભાઈ રાતે.
તમારે ઘઉં તો વાય નથી હમણાં
હાલ તો અહીંયા કન છે કોઈ છે જ નહીં. શીચો પાપડ.
મારે આજે 15 તારીખે 20 તારીખે મારા પૈસા જો બટાકાનું બિયારણ લાવવાનું છે.
હા તો એમાં હું શું કરું? આ ના હાલે તો હું શું કરું?
અરે મોસો
અમે કન
તમે કબૂલતા હોય તો
હારો નહીં,
ના તો
હાલ કોઈ નથી, અમે તો હોળી આવી છે ઘઉં વેચી.
હોળી તો મારે બિયારણ શાનું લાવવું?
એના બાનું નામ કાઢવા બેઠો હે.
કાઢી વળી કાઢવા
હા
કાંઈ શું જે વાત કરો,
ને પૈ પૈ ઉછીના ઉછીના પૈસા કરતા 1.5 લાખ રૂપિયા હોય ને કન
હા,
વાત તો આવી આવી છે, પણ હવે પેલા પીતા હતા કોઈ, હવે તો જે પીએ છે.
તો હવે શું કરે છે? આ તો કે હું ભે લઈને હેડું છું, હવે શું કરે કહો?
ડોશીના દાગીના વેચીને હાલો
હવે પેલા ભાઈ હાથ જોડા અને તમે અમે હોળીઓ પર પૈસા આપ્યા હતા, ભાવ ડીઝલ નાખવાના પૈસા નથી, અંદર તો ટ્રેક્ટર પર જીઢો પૂરે નકર ના આખો
કેવું પૂછે ટ્રેક્ટર બતાવજો,
જ્યાં પૂજા તો બનાવો એટલે
આવી બોલે. હેડો
લે બતાવજો.
હેડજો
બતાવો હેડું તમને
ચાલો ઉભા રહો.
હેડજો, એને આ તો ટ્રેક્ટર લઈને જતો રહું મેં
ના નક્કી થાય તો
હા
ડીઝલ મોલ લખાવું પણ.
ટ્રેક્ટર યાર લઈને જો બધા
ધક્કો મારજો.
હોય
હા આગેવાન, તમારે કોઈ હોય તો હાલો.
પરખાભાઈ, પૈસા બીજા પડ્યા કોઈ ઘરમાં હોત તો થોડા હાલો, રાજે રાજે જાય પેલો ઘરે.
કોઈ નથી. શું હોય એમાં હોય તો આવ્યું કે ઘરમાં કોઈ
નકા ભેંસ લીધા વગર નહીં જોયા રહ્યા.
તો તમને ખબર તો હતી કે આના પૈસા ના લેવરે, આખું ગોમ તો ઓળખાય.
પણ ઓના પૈસા છે લેવાના આવતા તમારે?
હોય તો હતું, પણ એ દાડે ફોસી જ હતી.
પણ એ વાપરતું છે ને, તમે ગમે એટલા કુકવા કરીએ તો બોલ બોલ કરીએ તો
હા
હા, અમે ક્યાં વાપરતો નહીં.
પણ એ દાડે ફોસી હતી ગયે તારે ભાઈ અમે લીધી હતી આગેવાન.
આગેવાન કચ્ચે ગયા હતા આગેવાન,
કોઈ દોડ બીજું નતું કરે, ફોજી લીધી હતી.
હા,
હા,
દોયડો તો લીધો તો આવા તો માગતું ન હોત.
તો પણ ના લેવરે, તમે લીધા છે ને?
ટૂંપો ખાવા જતો હતો શું બાવળી એમ?
સારું, શું કરવા લીધા હતા તમે?
હોય એ દાડે વાવેતર કરવું હતું બટાકાનું,
પણ આગેવાન કન લેવા હતા ને
હા તે
તારે લીધા હતા.
પણ આવાના પૈસા હવે ના લેવરો તમારે.
હારા માણસે બહાર લીધા હોત તો.
એ દાડે વળે કે દલો ભાઈ હારા છે કે લ્યો હતા તમે લીધા હતા વળ્યા દલાભાઈ કંથી.
તમને તો કંટા છે ને, આજના છોકરાને શું વિશ્વા હોય?
ભીખો ભાઈ હતા.
એ વાત સાચી છે, પણ આ તો હવે અહીંયા બેઠું.
ભલે અમે કને હતા, મને પૂછ્યું તો તું.
આ તારા ભાઈ કે મને કઈ પૈસા પડ્યા તો અહીંયા બાપા મારે.
તમે કને નતા?
પણ હવે અમે એમ હતું કે કોઈ વિશ્વાસ કરે ન અમારા ઉપર એમ.
નતા કને.
તો હવે તમે ભરજો.
આગા ભાઈ પર વિશ્વાસ નથી, પેલા ભરભાર ઉપર વિશ્વાસ છે, પેલા બોલીએ જેવો.
તાત્કાલિક તો
એટલે એ દાડે કીધું આવે જ ના આવે એમ.
તો બે ચાર દાડા નપો ને, બે ચાર દાડા જેડે હાલતું કાઢી ચાલશે ભીખા બોલા હે.
હવે અઠવાડિયા સુધી તમને કરી આલો.
ના ચાલે, બે હું તો લઈ જવાનો હું.
એટલે રાત ને એને છોટો ભરી ક્યાં
અઠવાડિયા સુધી ગમે તારે મારે નહીં જોતા, મારે ભેંસ લઈ જવાની.
હું આજે અઠવાડિયા છે.
ના, હાલ જોઈ મારા બિહાર, મારે કાલ વહેલું બિહાર જાવ ટ્રેક્ટર.
પણ કોઈ નહીં, આ ના આવતા યાર, તો લઈ જાજો.
જા ઘરે લેતા હેડ, હું હાથે
અલા, હોય નહીં કીધું બે લઈ જાઓ, છોડો તમે યાર, લઈ જાઓ.
લઈ જાઓ.
લઈ લો બે.
બીજું તો શું થાય હવે?
હું અઠવાડિયે સુધી તમને આલું છે ને.
આજ ને આજ જોવા મારે તો.
ભગવાનની હોવા રાખેલા છે ને જે તારે
જા.
બરાબર, હું ઘરે હોય પડે.
તું લઈ જાય.
હોય તો લાવ હું ભર.
તો ભાઈ નો ભાઈ જ થાય. આ ભાઈ આ ભરભારા કંજી
તો ભાઈ તો ધીરતા નતા.
ભાઈ તો બોલાવતા નથી.
એમ હતું કે કોઈ આવે જ ના આવે એમ.
અમાર તો વેર છે, અમે તો એક દાડો લડવાના હતા.
હમ.
હા.
પાડ પૈસા લેવા
આજ ભાઈ કોમ આયા ને?
હા.
એ ભાઈ એ પરખા ભાઈ પાડા હું છું આગેવાન છે, પછી ભીખો ભાઈ છે, પછી આ પરખો ભાઈ છે, ઈયન કન લેવાના અને ઓયન કન સિલાઈ દલો તો આમ નાખા આમ.
આયો ભાઈ કો. એટલે એ દાડે લીડર આવે.
એ ઓછો પાવર કર લ્યા. તો ઓલા ભીખા પા માગે લે કરા.
હવે ભીખો ભાઈ તો કઈ હવા છે તો ઘરે લઈને જાતા જ નહીં રે. હાલ છે રાજરે હાલે તારે.
અરે વફળા છે કે નહીં હાર્યો?
આગેવાન હાલો ઘણે બધા.
કેટલા માંગતા તમે?
50,000, 1 લાખ રૂપિયા.
હાલો આગેવાન ગણી
આગેવાનને આલો ગણી નાખી
વ્યાજ ના આલો, વ્યાજ.
વ્યાજ લેવો પડે.
ઘરના વ્યાજ લેવડાતો.
આટલી ઘર તો ના પાડતા હતા વ્યાજ લેવાનું પેલે એને.
ના, તમે મને હાલતું?
એ તો હવે પૈસા વાલે.
વ્યાજ ગણી નાખતો બરાબર 50,000 રૂપિયા એને એટલે એને
પણ આ પૈસા આલે હે, પણ એને હાલતું પ્રવા શું કીધું?
ઓહો.
ના હાલે તમે તારે માર ને આગેવાન કે
અમે હાલ ના દે, અમે હોળીઓ પર આવી છે.
પણ હાલમાં પડશે અમે ભલા અમે બધા તો
પણ હોળિયા ઉપર તમે હળગતું કરી પણ હાલ દો બા.
કેટલા છે?
ઘઉં જ લઈ જાજો બધા.
હા.
50,000.
50,000. જો 50,000 હાલ દે લે કાઢી ને કૂકો.
લ્યો, હવે રાજી?
બસ.
અલા 5,000 છે જ આગેવાન લ્યા, તમે તો આમ હમણાં સમજો થોડા.
અલ્યા, હવે એટલે નોટ તમે પૈસા આ પેલાના હાલ હાલ દો ને મારશે પાછા.
આ આટલે ફાટી ગયા નોટ.
તો મારી નાખજે.
ઓલા ભાઈ આપણે નાલ દો બરાબર, પૂરા કરી.
લે ભાઈ, આ તારા પૂરા થઈ ગયા 50,000?
પૂરા પૂરા.
થઈ ગયા.
વ્યાજ તો હવે શું લેવો કોઈ નથી એમ.
સાલ છે હેડો અત્યારે.
100 રૂપિયા આલો બરાબર એને આલવા હોય તો.
લે, 100 રૂપિયા આલું રા રહી મેં કીધું, લે 200 લઈ જાય.
જીવ જાય. 200 લ્યો.
200 આલી દે ને. હરાજી?
હવે તો હેડ
હવે રાજી?
રાજી હવે ચા પાવો રાડો.
ના, નથી ભાવ.
હવે મારી વાત સાંભળો.
ચા તો ભેદ હોય મેલો.
હવે આજ ચીડે પૈસા આલો ને તો આવું કોકને માલનું ના કરતો લઈને હડું બોલ.
ઈ તો કેવું પણ આ ના કીધું ને તો પૈસા ના આવત હજી.
ના, આ તો ગરીબ છે ને કદાચ કોક અમર જીવન કહે ને તો મારશે ખોટો બધી.
ઓવે.
શેનો મારે પૈસા માગે ને?
હું તો ભેંડી કેમ બધું ઓફર તો કરતો કોઈ હે નહીં.
ઘમંડ ના
ના રાખવાના આજ.
પૈસા નો આટલો ઘમંડ ના રાખાય. પૈસા નથી.
અરે!
આ એને જો.
આગેવાન હવે એવું છે.
જોડો અમે
હેડો હું મારા ઘરે છું.
હેડો હવે એ વાત નહીં.
છેડ સુધી.
શેડ વધુ ખબર મજા થાય.
એ આવજો આગેવાન હો.
એ આવો, આવજો.
એ આવજો.
એ હા.
અરે બાપુ, પણ અમે શું કરે કો?
આ હે, આ ભાવ.
એ તો ખબર હે, દવા ના છે.
તો બાલાજી ઘઉં છે, મન થોડા ભરવા જાય તો મારે લાભાય.
હા, તો દવા વાળા છે, ખાધું મત દો.
લાવજો ખવડાવું પણ પૈસા નતા આલતા.
પૈસા હોત ના વળી છે લેવા.
મારી નાખજો, પૈસા કોણ આલશે તમને તો?
હા.
એટલે મારી નો આ મરેલા સીધ નગર પૈસા ના આલો તો આટલી ઘડા.
હમ.
આ આટલું એમને વાત આજે પૈસા નહીં તો આ ચમ ચમ બિયારણ લાવ્યું છે આ બધું ઘઉંનું. આ તો
આ લાયા છે ને.
બિયારણ તો જોવા જઈને હોય, એવા તો ના હોય, ભણાઈ જ નાખે.
આ ગરમ ઘઉં આયા છે.
કરાવું, કરાવું, કોકની પાસે
10, 4, 20, 4 જેવા તો પડ્યા જ હોય.
એને આ કોકની ટોપી મારા જેમ નથી.
પૈસા લેવા આવ્યો તો ખાઈ ના રાખો, બરાબર છે. પૈસા લેવા એટલે આ
જે હોય એમાં કર. તો આ એક ખાડો ના મેં પૂરા હોય.
ઈ તો હાથે કરીને પાડ્યો હતો.
ખાડો હાથી કરીને પાડ્યો હોય, ટ્રેક્ટર આખો છે પૂરા.
આ ભાવ આજ જે હોય તે વાળી ટ્રેક્ટર હેડે, આ ભાવ આ પાણી ન ધોવાય.
અલા, આ તો પાણીનો વળો પડ્યો છે.
પણ તારે ભાઈ પુરાવે નહીં, તું શું પુરાવે?
વાત હાચી, મારા ભાઈ તો કોઈ દાડો ન પૂર્યા ખાડા.
એના બાદ પછી પૈસા નહીં વાપરેલા હે.
તારા ભાઈ
કોક આ જાતા ને કોઈ દાડે હેરથી પાર્લી ના લઈ આલ્યું.
હા.
ઓય. હોય તો લઈ આવે પાલી.
ઘોડામાં છોડવાનું થાય છે હમણાં હો, બોલતા ના ભાવ.
હવે વળે એલો રેતી ભમાવાનું થાય.
એ લે, મારવાનું નહીં થતું લે.
એ દલાભાઈ, તમે પૈસા માગો, માથામાં છોડો, હેમરેજ થઈ જાય તમને.
ઓય.
અમો બે.
ઓય.
તું કોઈ પૈસા માંગે, આ શું છે લે?
એટલે આવું શું છે?
અલ્યા બાબા ખાતર લાવ્યું છે.
આ તો ઓલું ખાતર હે.
અલા, લેડી જો.
હવે ખાતર છે.
ખાતર છે.
ના હોય ભીખાભાઈ.
ઓછી ગાલો મને મોઢામાં.
ઓય, આ એ તો લઈ મિલે છે.
ઉભા રહો લે, મને ખવડાવો.
લાવજો એ
ના, ના,
ખવડાવો.
ભીખાભાઈ, આ કટુ ઉપડાવજો હું ઘરે લઈને જાતો રહું.
પેલું પણ અમારું ફોર ટ્રેક્ટર ના જાતું રહ્યું.
ઉપડાવજો લે.
ઓય, લઈ જાઓ. પણ ભાવે કે પેલા કોક તો આગેવાન નથી આવતા, એવું લાગે છે.
એટલે આગેવાન નથી આવતા જો ને ભીખાભાઈ.
ઓવે ભાઈ.
આવા જોડો આગે.
આવા દે, આગેવાનને તો આવવા દે, જરૂર છે.
આપણે કોઈ બોલતા ના.
એ બંધ થઈ જાજો. બંધ થઈ જાજો, આગેવાન આવે, બંધ થઈ જાજો.
કોઈ બોલતા ના.
અરે એ બંધ થઈ જાઓ, મોટા રહે, મર્યાદા રાખો.
આગેવાન આવે હો, ભાવે.
તું શાના બોલે? તું તો નાનો છે.
તાર બધા કરતા મોટા
આ કદાચ આ મોટા છે આ પરખો.
તું તો એટલા ઝેણો છે લ્યા.
હા, હરખો ભાઈ, આ તું શાના બોલે હવે?
ના ભાઈ. શાંતિ રાખ, પેલા આગેવાન આવે છે. તું એકલો ને એકલો બોલી તો પછી આગેવાન શું બોલશી? હા.
અરે અમે મોટો છે, હું
એટલે તું મોટો છે એટલે કોઈ આખા ગામનો દાદા થઈ ગયો?
નથી.
તું આખા ગામનો દાદા થઈ ગયો? આખા ગામનો દાદા થઈ ગયો? હા? હા, આખા ગામનો દાદા થઈ ગયો?
શું કહો?
પરખાભાઈ ક્યાં છે? મહિનાના જીધા લઈ.
ખાતર છે.
ખાતર લાવ્યું છે.
એટલે ઉતાળો, પેલા આગેવાન બોલાવી છે, હાલે.
ઓર
હા, આગેવાન.
તો હું તો બાવો છું, કીધું કેમ વાઈ જાય છે કે નહીં પરખાભાઈ?
ના ના, જે વાઈ નથી છે.
મને કટાભાઈ હજી તો પડ્યું.
હા, થઈ ગયું છે. એનું ડીઝલ થઈ ગયું છે.
થઈ રહ્યું હતું એટલે તો તમે ના
ટટર હે.
50,000 આગેવાન માગું ઈ તો હાલતા નહીં, શું ટોચી ભરે હાર્યા?
ટટર હે, ટટર.
આ પરખાભાઈ પાસે 1 લાખ શાહી વ્યાજ છે.
અલા ભાઈ, ઘરના ને ઘરના શું કામ વ્યાજ લ્યો છો? ઘરના.
આ તો અમારે અમે ભીખાભાઈ કે માગે નહીં.
મારી વાત.
શું વાત છે ભાઈ તમારા બધી? તમે ધરમ ધડાક આવતા હતા.
કોઈ નહીં.
હા, દલાભાઈ ને પૈસા બાકી છે.
આ દલાભાઈ ને પૈસા બાકી છે આ હોય ને કને.
હા.
એ મારે
પૈસા માંગતા
હવે આ બતાવે.
દલો તો થોડા 500 વેળા શું કરતું 500 હજાર નહીં અહીંયા.
એટલે કે બહુ ફરતા હતા.
અરે બાબા છે જ નથી અમે ગયા.
અલા ભાઈ, અમે ખાલી ફોટા પાડ્યા છે.
પાટણ ઓલું ડાયનાસોર નહીં રે, ડાયનાસોર અહીંયા ચોથા માળે ચડીને હતા અર્યા.
લ્યો, તો એ પૈસા ક્યાં આવે?
એ તો પેલા ભાઈબંધ લઈને ગયો હતો, મારા કાન તો પૈસા રૂપિયા જ નતો.
હું હતો અહીંયા હતો, તમે મને ભાડ્યા તો મેં તમને ભાડ્યા હતા.
પણ એ ભાઈબંધ લઈ ગયો તો મને કે હેડ આવી લઈને
તમે કેમ જરા મુગા?
આ દલોભાઈ હતા, ભીખોભાઈ હતા, પછી આ પરખોભાઈ નતા, પછી આગેવાન હતા.
આવવાના.
રાઈટ બાત, રાઈટ બાત.
મને પેલો ભાઈબંધ લઈને આવ્યો હતો,
તમે કેમ જતા અહીંયા?
બોલો તમારા કાકા છોકરો પકો હતો.
મને કે હેડો, હું કે ભાડો તમારો આવો જવાનો ભાઈ.
પ્રકાશભાઈ હતા,
હા
પ્રકાશભાઈ આયા હતા એમ?
ઓય
લાલુભાઈ હતા.
તો અમને કીધું તો અમે આવો.
હા, લઈ જાવ પણ
તમે તો કીધું તું ફોન કરીને, તાર તો તમે કહો પૈસા નથી મારે.
ના, હા હરીએ પહોંચ્યા હતા, હા હરીએ.
બાબા હે ઓ હારીએ જાતા ને ખાવાનું તો હારીએ છું.
તું પૈસા હારે તારા બાની રોતો તો હા હારે પહોંચ્યો તો.
અલા પણ મારા હારાને હતી.
અલા આગેવાન આગળ હેડવા દે.
આગેવાન હેડો કે આગેવાન હેડો.
આગળ આવો મને.
તું તારા પૈસા હારું રોતો તો તારા બાપ ને
પણ તમે આ અલા ભાઈ, પૈસા તો ઘણા છે.
આગેવાન તમે હવે આપણ ભાઈ ભાઈ આવી ગયા છો.
ઓય લે, પણ કેટલું પીવું આખા ગામનું બધું.
એટલે પણ રાવણામ દાતો હોય તો પીવું તો પડે ગયો.
હાજી રાવણામ જઈને મોટા થઈને બેસી જવું છે બસ, બીજું કઈ કરવું જ નથી.
આગેવાન રાવણામ
ના,
ક્યાં છે આ ટ્રેક્ટર?
દાતા હોય પીવું પડે.
તાર ખેતરમાં ક્યાં ટ્રેક્ટર પડ્યું બતા હેઠ.
ટ્રેક્ટર આ નહીં પડ્યું ભાઈ,
ભાઈ પણ આ કોકનું ભાગ હોય તો અડધો ભાઈ વેચો હોય તો.
ઈ તો શી ખબર હે, કોકે હેડજું મત એમ એમ કે પડા ભાજી નાખશે.
હા તો ભાઈ આપણને
મારા વેચી મારે હવે તો પરખો પાડો.
ઓય
પરખા હરખા ગમે વેચી રહ્યા
અમાર તો છે.
હવે પરખાભાઈ તમે ખાલી કલાક ઉપર જાતા હોય ને તો પૈસા કેટલા આવે?
છે
કલાકના 1200 રૂપિયા છે.
હા
અલા ભાઈ, અમે તો ઘણા જશે. કમી જાય છે નકે કે થશે.
હા હરખોભાઈ ની વાત કરું છું હું.
તમે કન પૈસા ઇન્જેક્શન કેમ નથી?
મારે તો ઘણા છે, પણ એ તો દાદા તૂટી ગયા છે.
તો પણ તમે કબૂલો કોઈ શું કરવા આટલા મને હેરાન
પણ
અરે ગયા છે.
કરો છો?
આ પેટી ભરેલી છે ખાલી છે?
ભાઈ હું શું કામ કરું? મારા બાકી
તમારા હગા ભાઈ છે ને.
હા પરખાભાઈ
ભાડા ભરી હું પૂછડી.
એટલે ઘઉં બીજા તો ઘણા પડ્યા છે, ખાતર ને બીજું.
બરાબર હું પાડું. ઓ ઘઉં છે ને ખાતર ભરેલું છે ને.
ઘણા પડ્યા છે. હવે મારા પેલા ખરા છે પરખા કેટલા હે?
આમાં ડીઝલ નથી તારે.
હા લાયા તો ફોન તો આયા
હા,
હા એ તો પોર કરી કરી તું મને બીજું કોઈ નહીં.
થઈ જાય છે ઘઉં.
હવે મને રી સડે, રી
ફોન આયા તો ઘરા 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 ઘઉં છે
અલા એ
સડે પૈસા બીજું કોઈ નહીં, રી સડે
લ્યા. એટલે
એટલે લડો મત
હવે મને.
બાપા ઘરા ઘઉં છે.
લડો મત ને એક જ થાપ હમણાં ઊંધા
આગેવાન આમ
હા, સારું કરી
નાખી હમણાં બે બે.
કહી જાજો હવે મારા પૈસા હાલ દે ને, બીજું કોઈ નહીં ભાઈ.
હા ડીઝલ થઈ ગયું, ડ્રાઈવર લેવા ગયો છે.
તો ધક્કો મારો.
હવે ધક્કે મારી વળી હેડી ટ્રેક્ટર.
હું આખું ઉભા રહો આગેવાન, મને આવડે.
ના ના નહીં આખું નહીં
એટલે તું ઉતર લા, ઉતર ઉતર આમ ઉતર, બેસ
વાળો ટ્રેક્ટર તો વળી નહોતું કરજો.
બેસ.
એટલે આવડે છે, આવડે છે, આવડે
એટલે બેસ આમ બેસ, નથી
અરે લે,
આવડે છે, આવડે છે એમ તો.
આખું બેસ. એટલે તું આમ વગે હેજ.
એટલે પણ ખેમ જ લઈને આવે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આગેવાનની વાત કરવા જો. આગેવાન બોલો. બે હોય એટલે બે.
અને કેટલા માગો છો દલાભાઈ?
50,000 માગું, 50,000 નો વ્યાજ લાખ રૂપિયા માગું છું.
ઓ 50,000 50,000.
ઓય વાત સાંભળો, ઉભા રહેજો, વ્યાજ નહીં લેવો, 50,000 તો હાલો મારી મૂડી તો
હા મારી વાત ઉભો વેલી
મોડી તો હાલો આપડી.
પણ તમે પર કો બટાકા ભાવ આવ્યો નથી.
શું આખો દાડી બટાકા બટાકા બટાકા?
પછી ઉનાળે કોબારી ઈચી નથી પડી ગઈ હતી.
તમારે તો કજી નથી થતી.
તો પણ આ તો ખો છો.
એના બાનું નામ ખોઈ રહ્યો આગેવાન.
અને મગફળી તો ભાવ કોઈ જ ન પણ
આખો હાથી કરીને ખોઈ રહેવાની તો કદી રાશિ નથી અમે.
તો હોય ને બધા પૈસા ડબ્બો તમે કેમ નથી રહેતો?
પણ એટલે અમે ભાઈ કમો છે તો દારૂ પીને ફરે છે.
પરખો ભાઈ તમારા ભાઈ છે ને, હમણે ઘણા ઘણા 1.5 લાખ તો એને ઘરમાં પડ્યા છે.
પણ ભાઈ અમે તો કમો છે.
રાત ને દાડો ધંધો કરે. કાલે ભાળે તા કોક મગફળી ની ક્ષેત્રમાં નળ્યું તો ને.
નળિયું તો ને દાદા.
આ કોઈ વસાત નથી.
હવે પૈસા હાલતું પરા, આ બે દાડા સુધી હાલતું પરા આપણે.
ના ના, અહીંયા નહીં હાલવાના, હોય ના હાલવાના.
મકાન છે હાલતા.
પણ એને બિયારણ બીજું લાંબુ કરવું હોય તો.
અમે હોળી ઉભરા.
બિયારણ લાંબુ બટાકા બાબા એ.
ઓય, એને તો શું હોય ખબર હે? આગેવાન, પોર આપણે બટાકાનો નતો વેચ્યું. કોઈને ભાવ ભીખાભાઈ એને ભાવ નતો આવ્યો. આ મારો કોને તો દલાભાઈ તમારે આયો તો? ઓય દલાભાઈ આયો તો?
હા?
બટાકા ભાવ આયો તો?
ના.
પણ 300 રૂપિયા નતો જાતો ભાઈ.
હા.
તો અમારે કોઈને ના થાય.
અમારે તો જતા 80 રૂપિયા.
અમારે તેમ તો 400 રૂપિયા ગયા બ્રધર, 1.5 લાખ જેવા વજ્યા હતા.
80 રૂપિયા જતા. એમાં યારો આઈને પીટકો કે પૈસા આલો 50,000.
આ દલ્યો કે કોની
આપણા ઘરના ના હાલે.
કોની અમે હોભળતું નહીં, ઓછી ભાવતુંય નહીં.
તો પછી ખોટા
લેડો કુએ ચા પાણી કરો.
હેડો.
હવે તમને ટ્રેક્ટર નાખીશું કે નાખ્યું?
શું, શું?
હા?
શું? પણ આ કેમ બાકી રાખ્યું એમ કહું?
મોરચ ચા હે, મોરચ.
થઈ ગયું છે ભાઈ.
તો ચા એટલે ચા ખોડતો છે ને?
હવે ચા ખોરતો હશે.
ઉકાળી બાજુ દૂધ વાળી.
હવે બે ત્રણ તો દોવા તો છે.
હા.
2 લીટર જેવું કરે દૂધ.
એવું છે એમ?
તો 2 લીટર ભરાતા હોય તો મહિના પગાર તો આવે રો કે? ઘણા ઘણા 10,000 તો આવે ને.
દારૂ પીવે નીકળે કે?
પણ રાતની દાડો તમે પી પી કરો છો.
વાત સાચી.
એટલે વેચી મારતો હશે કે દૂધ બધું.
સાચી વાત.
પઠે.
પઠાણ તો પેલો રોકડીયો છે આ તો.
ના, આમ તો આગેવાન. હું કાયમ જોતો ને, તો કાયમ ડેરીએ જ હોય છે આ તો.
ભલે ઉપર લે રો ડેરી મંત્રી ગંજ છે તે વાપરી જ હોય.
ના, એવું તો ઉપર ના હાલે, મંત્રી ના હાલે ને.
પણ એની ભેંસ ખાણી વગર ઊભી નથી, સાઈડ બીજી ક્યાં દેખાય?
એ તો બાપડે હવે ડુબળી ચીવ રહી છે, શું કરવાનું? અમારી બે કાલ આયા હતા લેવા.
હા.
આલી.
હાલી.
એટલે આ નળિયું તો જાણે તમારે સોરીલી ના હે?
નથી કે.
ચોરેલી નથી ભાઈ, આ તો એની એની કરણી.
ઓ, હવે પરખા ભાઈ સોરી લાવી. મારું તો કહેવાનું એક થાય છે આગેવાન કે વાઈન ભે હલાવો ભાઈ. અહીંયા ખર્ચો બધો મટી જાય.
હાલો, અહીંયા જઈને વાત કરે ને.
હમણાં હું તો ભેંસ છોડીને જાતો રહેવાનો.
અલા ભાઈ, ભેંસ, ભેંસ, ભેંસ શું કરે યાર?
ભેંસ છોડીને જાતો રહેવાનો.
ભેંસ છોડીને જાતો રે, ભેંસ છોડીને જાતો રે, ભેંસમાં શું છે લઈને જાય?
ભેંસમાં 1 લીટર દૂધ આલશે, ઈ ચાલશે, પણ ભેંસ છોડીને જાતો
અને કદાચ તાર ઘરે આવીને વહુચી જાય છું તો જે
છો વાહુચી જાતી, પણ મારે ભેંસ લઈને જાવી.
લાખ રૂપિયા.
ભેંસ લઈને જાય, ભેંસ લઈને જાવી.
જ્યારે પૈસા ભરી જાય ત્યારે એની ભેંસ લઈ જાય.
ભેંસ તો આજે નહીં હાલવા દઉં હું જો, કાલે નહીં પણ ભેંસ સુધી વાત નહીં લાવવાની મારા ભાઈ.
એટલે તારે વચમાં નહીં આવવાનું હો તારે શું બોલવાનું?
એ મફાભાઈ. ઉભા રહો, મફાભાઈ.
એ તારે બોલવાની ખબર છે ને?
એ મફા.
હું લઈ જાઉં.
ખાલી આખા આખા ગામમાં પૂછી લે, ખાલી સરકાર
એ મફાભાઈ, એ મફાભાઈ બોલા.
શું છે?
વાપરો તો.
શું છે?
હા, ભેંસ તો આપણે હલા આપી.
ના હલાવવાની.
પણ 90,000 રૂપિયા લે, એમાં વ્યાજ બ્યાજ કોઈ નહીં હાલવાનું, બીજા વધી ગયા 50,000 તમારે કાપીને બીજા પાછા હાલવાના.
ના, 50,000 તો તમારે ભેં લઈ જાય ને, 50,000 કેશ લઈને પાછા લાવો.
હા, હેડો, હું આલું અમે કેશ.
હેડો, ક્યાં હાલો, હાલો, પૈસા હાલે હમણાં દલો. ના હાલે તો બે મિલો કોણ.
દલો ના હાલે તો આ તો ઊંધો નાખ્યો એક થાપ.
દલિયાન મારો.
દલિયાન તો અમે હું ચરના મારવા ફરું.
ઈ વળી
અલા, ઓછો બોલ કીધું અમે મેટર છે, અમે તારી મેટર છે.
અલ્યા, એ.
ધીરે ધીરે.
તારી મેટર છે.
મરી ગયો તમે હરખા.
5 રૂપિયા કને આયા રા, એ તો ગરમીનો ભરેલો હે.
થઈ જાય ભાઈ, મોજે
તો પછી તમે મારો હાથ બેહાડી જાય છો, આપણે કદી ગમવું બોલ્યો નથી.
પેલાને તો 5 રૂપિયા હાથમાં આયા રા, તે મોં આખા ગમનો દાદા થઈને ભરે.
ઘમંડ આવ્યું હતું.
તો પછી તમારે તો મારે તો ખૂટવું જ પડે. હવે અમે તો આયા જ રહ્યા.
અલા, આ જગા ઉપર હેડ દો.
અલ્યા ખાવ ભાઈ,
એટલે ભાઈ વાહ સાઈડમાં જ પૈસા માંગતો
એ ભાઈ, ચલા ભાઈ.
કોકની સીઝન નથી બગાડો તમે. તમારા બગદામાં એ ભય પર સીધા. અરે હેડ લે, દલિયો ને હોભળતો ને હમણાં ઓકડ છે બોડી. પૈસા છે ને હાલે ના હાલે મને એવું છે.
એટલે દલા ઉતાવળ હેડી લે.
દલિયો ખાઈ ગયો છે.
એટલે ઉતાળો હેડ લે, હરખા ઉતાળો હેડ, હરખા ભાઈ.
આગેવાનને ધક્કો નથી મારે.
અલ્યા ધક્કો ના અલ્યા ધૈડમ થોડું છોકરો.
ઓય, એટલે આગેવાને થોડું તો મોન.
એટલે આગેવાનને નથી ધક્કો માર્યો, હરખા ડોહાને માર્યો છે મેં તો અલ્યા.
આગેવાન
અલ્યા તું બાંધા જા ને, એક થાપે ભમાઈ ગયો, એક થાપે.
આગેવાન તો ભાઈ છોકરા જેવો ન
આ ભેંસ છોડીને જાતી રહેવું છે.
પણ એનાથી કોઈ વળતું જ નથી.
હા, ભેંસ લઈ જાય.
આ ભેંસ મારતી જ નહીં.
બેહી જાવું છે.
ભેંસ મને મસ્ત લાગે.
એ એ ભાઈ, એ કાલ મેં આલી જ છે.
અલ્યા ભાઈ તે આલી લાતા પૈસા.